નમસ્કાર, સ્વાગત છે આપને અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. ભાવનગર જિલ્લામાં માર્ચના પ્રારંભથી જ ઉનાળાની આકરી ગરમી, છેલ્લા બે દિવસથી તાપમાનનો પારો સતત વધ્યો. છેલ્લા એક સપ્તાહના તાપમાન વિગતો જોઈએ તો ત્રેવીસ માર્ચે મહત્તમ તાપમાન વધીને અડત્રીસ પોઈન્ટ એક ડિગ્રી નોંધાયું હતું. આઈપીએલ મેચ માટે મેટ્રો સેવામાં વિશેષ વ્યવસ્થા. મોટેરા સ્ટેડિયમ માટે મધ્યરાત્રિ બાર ત્રીસ સુધી મેટ્રો સેવા મળી રહેશે. સ્પેશિયલ ટિકિટ રૂપિયા પચાસમાં. છવ્વીસમીથી રાજ્યનું વાતાવરણ પલટાશે. ગુજરાતમાં ઓગણત્રીસ માર્ચથી એક એપ્રિલ સુધી કમોસમી વરસાદની શક્યતા. હજુ ગરમી વધશે. જામનગરમાં બે દિવસમાં ગરમી ત્રણ પોઈન્ટ પાંચ ડિગ્રી વધી. બપોરે અગનવર્ષા શરૂ. ભાવનગર જિલ્લામાં માર્ચના પ્રારંભથી જ ઉનાળાની આકરી ગરમી અનુભવાઈ રહી છે. છેલ્લા બે દિવસથી તાપમાનનો પારો સતત વધી રહ્યો છે. બે ડિગ્રીના વધારા સાથે મહત્તમ તાપમાન અડત્રીસ પોઈન્ટ એક ડિગ્રી સુધી પહોંચ્યું હતું. છેલ્લા એક સપ્તાહના તાપમાનના વિગતો જોઈએ તો ઓગણીસ માર્ચે મહત્તમ તાપમાન પાંત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી અને લઘુત્તમ ચોવીસ ડિગ્રી નોંધાયું હતું. વીસ માર્ચે મહત્તમ ચોત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી અને એકવીસ માર્ચે મહત્તમ પાંત્રીસ પોઈન્ટ બે ડિગ્રી અને લઘુત્તમ તાપમાન ત્રેવીસ ડિગ્રી નોંધાયું હતું. ત્રેવીસ માર્ચે મહત્તમ તાપમાન વધીને અડત્રીસ પોઈન્ટ એક ડિગ્રી થયું હતું અને લઘુત્તમ ત્રેવીસ પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયું હતું. અમદાવાદના નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમમાં યોજાનારી આઈપીએલ મેચો માટે મેટ્રો સેવામાં વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. જીએમઆરસીએ મેટ્રો સેવાનો સમય મધ્યરાત્રિ બાર ત્રીસ સુધી લંબાવ્યો છે. પચીસ માર્ચ, ઓગણત્રીસ માર્ચ, નવ એપ્રિલ, બે મે અને ચૌદ મેના રોજ યોજાનારી મેચો દરમિયાન આ વિશેષ સેવા ઉપલબ્ધ રહેવાની છે.
પશ્ચિમી ભેજવાળા પવનના કારણે આગામી એક એપ્રિલ સુધી રાજ્યનું વાતાવરણ પલટાઈને વાદળછાયું બની શકે છે. આ દરમિયાન ઓગણત્રીસમી એક તેમજ એક એપ્રિલ સુધી રાજ્યમાં ગાજવીજ સાથે દસ મીમી સુધી એટલે કે અડધા ઇંચથી ઓછો કમોસમી વરસાદ વરસવાની શક્યતાઓ છે. બીજી તરફ નજર કરીએ તો જામનગરમાં બે દિવસ ગરમી વધવાની આગાહી જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા કરવામાં આવી છે. ત્યારે રવિવારે મહત્તમ તાપમાન સાડત્રીસ ડિગ્રીએ પહોંચ્યું હતું. લઘુત્તમ તાપમાન ઓગણીસ ડિગ્રી નોંધાયું હતું. ભેજનું પ્રમાણ ઘટીને અડસઠ ટકા પહોંચ્યું હતું. રવિવારે જુનાગઢ સહિત સોરઠમાં મિશ્ર હવામાન રહ્યું હતું. સવારે લઘુત્તમ તાપમાન બે ડિગ્રી ઘટ્યું હતું, તો બપોરે પારો વધી ઓગણચાળીસે પહોંચી જતા લોકોએ ગરમીનો સામનો કરવો પડ્યો હતો. શનિવારની રાત્રિના તાપમાન એક ડિગ્રી ઘટી ત્રેવીસ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું હતું. જુનાગઢ જિલ્લામાં ટેકાના ભાવે ઘઉંની ખરીદી કરવામાં આવશે. જિલ્લા કલેક્ટર અનિલ કુમાર રાણાવસિયાના માર્ગદર્શન હેઠળ કાર્યપદ્ધતિ નક્કી કરવામાં આવી હતી. કુલ નવ ગોડાઉન અને ત્રણ એપીએમસી સહિત બાર કેન્દ્ર પર ખરીદી કરવામાં આવશે. રાજ્ય હવામાન વિભાગની આગાહી મુજબ વલસાડ જિલ્લામાં ગરમી સામાન્ય રાહત જોવા મળશે. જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં તાપમાનમાં એક ડિગ્રીનો ઘટાડો નોંધાયો હતો. જો કે આગ ઝરતી ગરમીનો અનુભવ તો થઈ જ રહ્યો છે. ધરમપુર તાલુકામાં સૌથી વધુ ઓગણચાળીસ ડિગ્રી તાપમાન રહેશે. રવિ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત ખેડૂતો પાસેથી લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંની સીધી ખરીદી અંગે નોંધણીની મુદતમાં વધારો કરાયો છે. રવિ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસ માટે ઘઉંનો લઘુત્તમ ટેકાનો ભાવ રૂપિયા તેમજ બે હજાર ચારસો પચીસ પ્રતિ ક્વિન્ટલ જાહેર કરવામાં આવ્યો છે. કચ્છના પ્રવાસન સ્થળોને જોડતી નવી એસટી બસ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. રાપર એસટી ડેપો દ્વારા વિશ્વ હેરિટેજ સાઇટ ધોળાવીરા અને પ્રસિદ્ધ હેવન ટુ રોડ માર્ગે ખાવડા થઈ ભુજ સુધીની બસ સેવા શરૂ કરવામાં આવી છે. ગરમીમાં સ્વાસ્થ્યપ્રદ એવા લીંબુની માંગ વધતા અને પુરવઠો ઘટતા ભાવમાં ઉછાળો આવ્યો છે. માત્ર પંદર દિવસમાં જ લીંબુના પ્રતિ કિલો ભાવ બમણા થઈ ગયા છે. ગરમીમાં રાહત મેળવવા શેરડી અને લીંબુ સોડાનો ઉપયોગ શરૂ થઈ જાય છે. હવામાન વિભાગ દ્વારા સાત દિવસ માટે રાજ્યમાં હવામાનની આગાહી કરવામાં આવી છે, જે મુજબ આવનારા ચોવીસ કલાકમાં રાજ્યના હવામાનમાં મોટો ફેરફાર જોવા મળશે નહીં. ત્યારબાદ મહત્તમ તાપમાન બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો જોવા મળી શકે છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલો જ. નમસ્કાર.